ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો જો ભૂમો, ઉઠો બેટા, ઉઠો, ગુડ મોર્નિંગ. તો હવે જઈશું આપણે ધાબા પરથી નીચે. આપણે બ્રશ ને એવું કરીને ફ્રેશ થઈ જાય અને હવે આપણે ચા નાસ્તો કરવા બેસી જાય. આરી ભૂમિ મમ્મી, આરી ભૂમિ
રોટલા બોટલા.
અને કી લાહેર ચા. આપણે ચા નાસ્તો કરી લીધો અને હવે જઈશું દૂધ ભરવા માટે. ગમે આવો તારે આવો. વાગી જાય દસ ને આપણે આવી જાય ખેતરમાં પાણી વારવા માટે. તો જોવા પાણી ચાલુ હ. આજ તો એક જ મોટર ચાલુ કરી છે અને ખાતર નાખવાનું હંગાતી. એક બાજુ પાણી વાળવાનું ચાલુ ને એક બાજુ ખાતર નાખવાનું ચાલુ. તો આપણે ઘરે આવી ગયા હતા ને હવે ઘરેથી જઈએ પાછા ખેતરમાં. ખાતરને એવું લઈ લીધી. તો અહીંથી ખાતર નાખવાનું બાકી છે, ખાતર નાખવાનું ચાલુ કરી દઈએ. પાડી તો જ ઉપર આવ્યું નહીં ને આપણે ઉભરાઈ જાય ઓબાન નીચે સોયરો. જો ઓબાન તો કેરીઓ આવી નહીં, હું એક ઓબાન કેરીઓ આવી હતી તો હતો વચ્ચે, પણ પાડી લીધી વચ્ચે હતો એટલે આવી જાય જમવા માટે. અને મમ્મી રોટલા બનાવે હોય તો ચલો જમી લઈએ. આપણે જમીન આવી જાય પાછા ખેતરમાં. તો આજનો વિડીયો આટલા સુધી જ, મળશું ના વિડીયોમાં. જય શ્રી રામ.